dahod જિલ્લાના ઝાલોદ તાલુકામાં લીંબડીમાં આજરોજ શ્રી બીપી અગ્રવાલ હાઈસ્કૂલ લીંબડી ખાતે પ્રકૃતિ મિત્ર મંડળ લીંબડી તેમજ રેડ ક્રોસ સોસાયટી દાહોદના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજાયો. માનવ સેવાના કાર્યો કરતી Indian red cross society Dahod તથા પ્રકૃતિ મિત્ર મંડળ લીંબડી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં લીંબડી તેમજ આજુબાજુના તમામ લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. રક્તદાનના ફાયદા હૃદય માટે ફાયદારૂપ છે. રક્તદાન કરવાથી આપણા હૃદયનું સ્વાસ્થ્ય સારું રહે છે. લોહીમાં આયર્નનું પ્રમાણ વધી જવાથી હાર્ટને લગતી વિવિધ બીમારી થવાની શક્યતાઓ રહે છે. નિયમિત રક્તદાન કરવાથી લોહીમાં આયર્નનું પ્રમાણ ઘટે છે, જેનાથી હાર્ટ એટેકની શક્યતા 88% જેટલી ઘટી જાય છે. આ ઉપરાંત રક્તદાનથી લકવા થવાની શક્યતામાં પણ 33% જેટલો ઘટાડો થાય છે. નવા રક્તકણોનું ઉત્પાદન કરે છે, કેલરી બર્ન કરે છે, કેન્સરની શક્યતા ઘટાડે છે. ફ્રી હેલ્થ ચેકઅપ, રક્તદાન જીવન બચાવે છે. રક્તદાન કેટલાય લોકોને મદદરૂપ થાય છે. Bureau chief Raju Prajapati, Gujarat Crime News, Dahod.